ક્રિસમસ નજીક આવતા બજારોમાં ખરીદી નહિવત જોવા મળી રહી છે. ક્રિસમસ નજીક આવી રહી છે ત્યારે કચ્છની બજારોમાં ખરીદી જોવા મળી રહી છે. ભુજ, ગાંધીધામ, આદિપુર, મુન્દ્રા, માંડવીની બજારમાં ક્રિસમસને લગતી ચીજવસ્તુઓ લોકો ખરીદી કરી રહ્યા છે. ક્રિસમસ ટ્રી, બેલ તેમજ અન્ય ચીજવસ્તુઓની ખરીદી લોકો કરી રહ્યા છે. જોકે આ વખતે કોરોનાને લઈને કોઈ મોટી પાર્ટી યોજાય તેવી શક્યતાઓ જોવા મળતી નથી. મા આશાપુરા ન્યૂઝે લોકોના અભિપ્રાય જાણ્યા હતા.
ક્રિસમસ નજીક આવી રહી છે. આ વખતે ક્રિસમસનું થોડુંક જોર ઓછું દેખાવા મળે છે કોરોનાની મહામારીના હિસાબે. અમે બધી વેરાયટીઓ તો મંગાવી છે. ક્રિસમસના કપડાં છે, સેન્ટાક્લોઝના માસ્ક છે, ક્રિસમસ ટ્રી છે, ડેકોરેશન છે, બધી અવનવી વેરાયટીઓ તો અમે દર વર્ષની જેમ આ વખતે પણ અમે ફૂલ તૈયારી રાખી છે. પણ આ વખતે કોરોના મહામારી અને બે ત્રણ દિવસથી ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે, એ હિસાબે ઘરાકીની થોડીક ઓછી નીકળી છે. હમણાં ક્રિસમસને હવે ચારથી પાંચ દિવસ રહ્યા છે, એ દરમિયાન નકર અઠવાડિયા પંદર દિવસથી ઘરાકીનું જોર ક્રિસમસની શોપિંગમાં રહેતું હોય છે, ખરીદીમાં. પણ આ વખતે ક્રિસમસની ઘરાકી થોડીક માર્કેટમાં ઓછી જોવા મળી રહી છે. અમે એવી આશા રાખી છીએ કે બે ત્રણ દિવસમાં હવે ક્રિસમસની ઘરાકી નીકળે તો અમારો બધો માલ સેલિંગ થઈ જાય. હા, ભાવમાં આ વખતે ચાઇનાનો માલ ઓછો ઉપરથી આવવાથી ત્રીસથી ચાલીસ ટકા ચાઇનીઝ આઇટમો ઉપર વધારો થઈ ગયો છે અને આવી કોઈ ઇન્ડિયન આઇટમમાં એટલું બધું હજી ગવર્મેન્ટ આત્મનિર્ભર બધું કરે છે, પણ હજી થોડો એ વસ્તુને સમય લાગી રહ્યો છે, કારણ કે હજી આપણી ઇન્ડિયન પ્રોડક્ટ માર્કેટમાં આવતા અને જે ચાઇનીઝ માલ ચીપ ભાવમાં, જે ઓછા ભાવમાં મળે છે, એ ભાવને એ ભાવમાં મળતા હજી થોડો સમય લાગી રહ્યો છે. પણ અમારી પણ ખૂબ જ મહેનત છે કે ભાઈ જેમ બને એમ અમે ઇન્ડિયન માલ વેચી અને આપણા દેશને આગળ વધારી આત્મનિર્ભર બનીએ, એવી અમારી વિચાર વિચારધારા છે.
ધર્મેન્દ્ર રમણીકલાલ કુબડિયા. ક્રિસમસની ખરીદી કરવા માટે અમારે ક્રિસમસના તહેવારોમાં ચાલી રહેલી વસ્તુઓ છોકરાઓ માટે, બાળકો માટે અમે જોવા નીકળ્યા છીએ અને સોશિયલ ડિસ્ટન્સ રાખીએ છીએ અને સારી એવી ખરીદી કરવાની ઈચ્છાઓ છે, પણ ધ્યાન રાખીને સારી દુકાનોમાં જઈએ છીએ, નામચીન દુકાનોમાં. અમારા સુપુત્રને અમે લઈ આવ્યા છીએ ક્રિસમસની વસ્તુઓ માટે. ટોપી છે, પછી પહેરવાનું વસ્ત્ર છે અને એમને એવી સારી ઈચ્છાઓ છે કે એવી વસ્તુઓ લઈ અને લેવા માટે. અને બર્ડ છે કે એવી બધી થોડી થોડી આઈટમો છે ક્રિસમસને લગતી, બધી અમે પરચેસ કરીએ છીએ છોકરાઓને ગમે એવી.
આમ તો જ્યાં સુધી આપણી વસ્તીને લાગે વળગે છે ત્યારે એની સાથે બહુ લોકોને ખાસ કંઈ આનંદ જેવું નથી લાગતું હતું, પણ મુખ્ય વાત એ છે કે નાતાલનું પર્વ છે ને એના એક મહત્વ એ છે કે દિવસ છે ને મોટો થવા લાગે છે.
એટલે આપણે જે છેલ્લા છ સાત મહિનાથી જે વહેલા અંધારાનો જે અનુભવ કરતા હતા, એ નાતાલના તહેવારની સાથે જ એ વસ્તુ હવે દૂર થતી જણાશે અને તમે જોઈ શકશો કે દિવસ એટલે કે સાંજ જે છે ને એ મોટી થતા થવા લાગશે. એ એક બહુ મોટો આનંદ છે. અને આમ તો આપણું જે બંધારણ છે એ બિન સાંપ્રદાયિકતા ઉપર ભાર મૂકે છે, એટલે હું તો એમ માનું કે નાતાલની ઉજવણી પણ આપણે બહુ ખૂબ જ ઉત્સાહથી કરવી જોઈએ અને બાળકોને ચર્ચ જેવા સ્થળોએ લઈ જવા જોઈએ, જેથી એમને પણ આપણા તહેવારો વિશેની પ્રાથમિક જ્ઞાન મળે, આપણા ધર્મ, જુદા જુદા ધર્મો પ્રત્યેની એ લોકોની પણ થોડી આસ્થા મજબૂત થાય. અને ઈસુ ખ્રિસ્તનું જે જીવન હતું એ પણ આમ તો એક પ્રેરણાદાયી જીવન હતું અને એમને એમની જે વાતો છે, ખાસ કરીને એમણે જે શિસ્ત ઉપર ભાર મૂક્યો છે એ આપણને બધાને એ પાલન કરવા જેવું છે, કારણ કે શિસ્ત છે ને એનું જીવનમાં બહુ મહત્ત્વ છે. આ વખતે કોરોનાને કારણે લોકોમાં ઉત્સાહ તો દરેક તહેવારોમાં ઓછો થઈ જવા પામ્યો છે, પણ તેમ છતાં હવે લાંબા સમયથી આ પરિસ્થિતિ ચાલતી હોવાથી લોકો કંટાળ્યા છે અને ધીમે ધીમે નાતાલને પણ કચ્છમાં પણ ઉજવતા થયા છે અને બાળકો માટે જુદી જુદી ભેટ લેવા કે સાન્ટા ક્લોઝની કલ્પના કરી કરીને પણ આનંદ મેળવતા વર્ગ હવે મોટી સંખ્યામાં કચ્છમાં પણ જોવા મળ્યો છે. અને છેલ્લા બે દાયકાથી આમ જોઈએ ને કચ્છમાં જે ઔદ્યોગિકરણનો જે વિકાસ થયો છે અને ખાસ કરીને જુદા જુદા સ્થળોએ બહારના રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં ખ્રિસ્તી ધર્મ પાળતા લોકો અહીં આવ્યા છે, એટલે એ રીતે પણ નાતાલનું મહત્ત્વ દિન પ્રતિદિન કચ્છમાં વધતું જાય છે. વર્ષો વર્ષ તમે જોશો મુન્દ્રા, ગાંધીધામ, કંડલા, ભુજ જેવા સ્થળોને તો આપણે સમજ્યા, પણ આ ઉપરાંત નલિયા છે કે રાપર છે કે ભચાઉ છે, ત્યાં પણ નાતાલમાં એક વિશેષ પ્રકારનો માહોલ જોવા મળે છે અને ચર્ચમાં પણ સારી એવી ચહેલપહેલ જોવા મળે છે.